નમસ્કાર, આપ જોઈ રહ્યા છો GSTV news અને આપની સાથે હું છું ધ્વની. અત્યારે હાલ એક મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે, તેનાથી બુલેટિનની શરૂઆત કરીએ તો મહારાષ્ટ્રની રાજનીતિના મોટા સમાચાર સામે આવી રહ્યા છે. મહારાષ્ટ્રની રાજનીતિને લઈ સમાચાર, મહારાષ્ટ્રમાં મુખ્યમંત્રી પદને લઈ અને હજુ પણ કોકડું ગૂંચવાયેલું જોવા મળી રહ્યું છે. એકનાથ શિંદે સ્પષ્ટતા કરી છે, પરંતુ તેમ છતાં પણ જે રીતે સતત વિલંબ જોવા મળી રહ્યું છે ત્યારે મુખ્યમંત્રીનું નામ હજુ પણ જાહેર નહીં થતા કોકડું ગૂંચવાયેલું છે. એકનાથ શિંદે ગામ સતારા જવા માટે રવાના થયા છે. મહાયુતિની બેઠક જે મળવાની હતી તે આજે નહીં મળે. ફડણવીસ, અજીત પવાર અને શિંદે વચ્ચે બેઠક થવાની હતી ત્યારે હવે તે બેઠક નથી થવાની. એકનાથ શિંદે ગામ જવા રવાના થયા છે. મહારાષ્ટ્રની રાજનીતિના મોટા સમાચાર સામે આવ્યા છે. તો મહાયુતિની સરકાર બની છે મહારાષ્ટ્રમાં, પરંતુ મુખ્યમંત્રી કોણ તેને લઈ અને હજુ પણ પ્રશ્નાર્થ ચિહ્ન જોવા મળી રહ્યું છે. હજી પણ પેચ ફસાયેલું જોવા મળી રહ્યું છે. એકનાથ શિંદે ગામ સતારા જવા માટે રવાના થયા છે. ફડણવીસ, અજીત પવાર અને શિંદે વચ્ચે જે બેઠક મળવાની હતી તે હવે આજે નહીં મળે. મહારાષ્ટ્રની રાજનીતિના સમાચાર, એકનાથ શિંદે ગામ જવા માટે રવાના થયા હોવાનું જાણવા મળી રહ્યું છે. મહારાષ્ટ્રમાં મુખ્યમંત્રી પદને લઈ કોકડું ગૂંચવાયું છે. તો આ સંદર્ભે વધુ વિગત મેળવી લઈએ, અમારા સંવાદદાતા સતીશ અમારી સાથે જોડાઈ ગયા છે. સતીશ, હજી પણ મુખ્યમંત્રી કોણ તેને લઈ અને મહારાષ્ટ્રમાં પેચ ફસાયેલું જોવા મળી રહ્યું છે, શું છે વિગતો અને ક્યાં અટકી રહી છે વાત?
કેન્દ્રીય હોમ મિનિસ્ટર અમિત શાહના ઘરે ગઈકાલે મહાયુતિના ત્રણેય નેતાઓ દેવેન્દ્ર ફડણવીસ, અજીત પવાર અને એકનાથ શિંદે મળ્યા હતા અને ત્યારબાદ તેઓ ત્યાંથી પાછા મુંબઈ પણ આવી ગયા છે. જોકે આજે મહાયુતિના ત્રણેય નેતાઓની બેઠક હતી, પરંતુ એકનાથ શિંદે અકળ કારણોસર તે બેઠક રદ કરી અને પોતાના વતન સતારા ભણી જવા રવાના થઈ ગયા છે. તેમણે જે રીતે બેઠકોની માંગણી કરી છે મિનિસ્ટ્રીમાં, ડેપ્યુટી સીએમ પદ તેમની બદલીમાં કદાચ કોઈ બીજાને આપી શકે. 12 મિનિસ્ટરો કેબિનેટના, 5 રાજ્યમંત્રી અને પાલકમંત્રીમાં પણ તેમને જોઈએ છે. ઉપરાંત પસંદગીના ખાતાઓને લઈને અત્યારે કોકડું ગૂંચવાયું છે અને એકનાથ શિંદે સતારા જવા રવાના થયા છે. આથી મહાયુતિની આજે મળનારી બેઠક આવતીકાલે મળશે. દરમિયાન કેન્દ્રીય નિરીક્ષકો પણ રવિવારે અહીંયા આવી પહોંચશે. વિધિવત રીતે બીજેપીના ગટ નેતા, વિધાનમંડળના નેતાની પસંદગી કરી અને સોમવારે 2 ડિસેમ્બરે શપથવિધિ થશે તે લગભગ નક્કી જેવું જ છે, કારણ કે બીકેસીમાં અત્યારે તડામાર તૈયારીઓ થઈ રહી છે. હવે જો જોવાનું એ રહે કે મહારાષ્ટ્રના મુખ્યમંત્રી પદ કોણ કોણ બની શકે છે, તો બીજેપીમાંથી ફક્ત અને ફક્ત દેવેન્દ્ર ફડણવીસનું જ નામ અત્યાર સુધી ચાલતું હતું, પરંતુ હાલમાં મળેલી જાણકારી મુજબ પુણેના મરાઠા નેતા જેઓ એમપી છે મોહોલ, તેમનું નામ અચાનક જ રેસમાં આવ્યું છે અને દેવેન્દ્ર ફડણવીસને જેપી નડ્ડાની જગ્યાએ રાષ્ટ્રીય બીજેપી પ્રદેશ અધ્યક્ષ બનાવવાની વાતચીતો પણ થઈ રહી છે. ધ્વની.
જી, આભાર સતીશ, અમારી સાથે જોડાવા બદલ અને સમગ્ર માહિતી આપવા બદલ.